મંદી સામે ઝઝૂમી રહેલા સુરતના હીરા ઉદ્યોગોને ડાયમંડ એક્સપોથી આશા, દેશ વિદેશથી આવશે બાયર્સ.
યુક્રેન રશિયા વચ્ચેના યુદ્ધથી હીરા ઉદ્યોગ મંદીના સમયમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે આગામી બાર અને ચૌદમી જુલાઈ સુધીના સુરતના સરસાણા ખાતે B to B Carats Diamond એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપોમાં લૂઝ ડાયમંડના નેચરલ, લેબગ્રોન જ્વેલરી તેમજ મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજીના મળીને એકસો અઢાર બૂથ પ્રદર્શિત કરવામાં આવશે. આ એક્સપોમાં દેશ વિદેશના પાંચસોથી વધુ બાયર્સ આવશે. એક્ઝિબિશન કન્વીનર વિનુભાઈ ડાભીએ કહ્યું કે આ વખતે ડાયમંડ ઉદ્યોગમાં ખૂબ જ મંદીનો માહોલ હોવા છતાં આ વખતે ડાયમંડ મેન્યુફેક્ચરર્સ અને વેપારીઓમાં ખૂબ જ ઉત્સાહ છે. તમામ બૂથનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. ગત કેરેટસ એક્સપોમાં બી ટુ બી વ્યવહારોને ખૂબ જ વેગ મળ્યો હતો. એક્ઝિબિટર્સને ખૂબ જ સારો વેપાર મળ્યો હતો. તેઓને સુરત ડાયમંડ એસોસિએશન અને તેના દ્વારા થતા કેરેટસ એક્સપો પર વિશ્વાસ વધ્યો છે. સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈ ખૂંટે કહ્યું કે કમિટી દ્વારા ભારતના મોટા શહેરો જેવા કે બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, વિજયવાડા, કોલકાતા, કેરાલા, મુંબઈ, પુણે, દિલ્હી, જયપુર તેમજ ગુજરાતના મોટા શહેરો અને સુરત વગેરે શહેરોમાં તેમજ વિદેશમાં દુબઈ, અમેરિકા, લંડન, હોંગકોંગ વગેરે જગ્યાએ રોડ શો કરી જ્વેલર્સ અને જ્વેલરી મેન્યુફેક્ચરર્સ અને ડાયમંડ વેપારીઓને રૂબરૂ મળી એક્સપોની વિઝિટ કરવા ખાસ આમંત્રિત કરવામાં આવેલ છે.